મહુધા ટાઉન વિસ્તારમાંથી ગૌમાંસના જથ્થા સહિત એક ઈસમને ઝડપી પાડતી મહુધા પોલીસ. પોલીસ અધિકારી શ્રી વિજય પટેલ સાહેબ, ખેડા નડિયાદનાઓની સૂચના અનુસાર ગેરકાયદેસર રીતે પશુઓની થતી કતલ અને હેરાફેરી અટકાવવા નાયબ પોલીસ અધિક્ષક શ્રી VN Solanki સાહેબ, કપડવંજ તરફથી જરૂરી સૂચનો થયેલ અનુસંધાને મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી RK ગોહિલના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સર્વેલન્સની ટીમ કાર્યરત હતી. એ દરમિયાન અનામ પોલીસ હેડ કોન્સ્ટેબલ યશપાલસિંહને મળેલી બાતમીના આધારે મહુધા ચકલી વિસ્તારમાં ખાટકીવાડામાંથી આશરે 20 કિલો ગૌમાંસનો જથ્થો કિંમત રૂપિયા 2000 તથા માંસ કાપવાના ઓજાર સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, મહુધા.